નમસ્કાર મિત્રો, મને આશા છે કે તમે મસ્ત અને મજામાં જ હશો. અમે જઈ રહ્યા છીએ માં બગલામુખી માતાજીના દર્શન કરવા માટે. માં બગલામુખી માતાજીનું મંદિર મધ્યપ્રદેશ રાજ્યના અગરમાલવા જિલ્લામાં નલખેડામાં આવેલું છે, જે ગુજરાતથી 370 કિલોમીટર દૂર છે અને ઉજ્જૈનથી 100 કિલોમીટર દૂર છે. તો ફાઇનલી મિત્રો, અમે બગલામુખી માતાજીના મંદિરની નજીક પહોંચી જ ગયા છે. તો અહીં પૂજાની સામગ્રી માટેની ઘણી બધી દુકાનો આવેલી છે. તો ત્યાં દુકાનમાં જઈએ અને આપણે માતાજીને ચઢાવવા માટેના પૂજાનું સામાન લઈ લઈએ. માં બગલામુખી માતાજીને પીળા વસ્ત્રો વધુ પસંદ છે, આથી બગલામુખી માતાજીને પીતાંબરી મા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ફાઇનલી મિત્રો, બગલામુખી માતાજીના પૂજાની સામગ્રી અમે લઈ લીધી છે. આ છે પીળું વસ્ત્ર. બગલામુખી માતાજીના મંદિરનો બહારનો લુક કંઈક આવા પ્રકારનો છે મિત્રો. માં બગલામુખી માતાજીનું મંદિર લખુંદર નદી કિનારે આવેલું છે. પૌરાણિક કથા અનુસાર આ મંદિરની સ્થાપના ધર્મરાજ યુધિષ્ઠિરે કરી હતી. પાંડવો જ્યારે કૌરવો સામે વિજય મેળવવા માંગતા હતા, એવા સમયે ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કહ્યું હતું કે તમે મા બગલામુખીની ઉપાસના કરો. ત્યારે પાંડવોએ આ જ જગ્યા પર મા બગલામુખીની ઉપાસના કરી હતી અને યજ્ઞ કર્યા હતા. મા બગલામુખી માતાજી 10 મહાવિદ્યાઓમાંની આઠમી મહાવિદ્યા માનવામાં આવે છે. મા બગલામુખીને મંત્રતંત્રની સાધનાની દેવી પણ કહેવામાં આવે છે. મા બગલામુખીની સાધના કરવાથી કોર્ટ કેસોનું સમાધાન થાય છે. મા બગલામુખીની ઉપાસના કરવાથી શત્રુનો નાશ થાય છે. યુદ્ધમાં વિજય મેળવવા માટે તેમજ રાજકારણમાં વિજય મેળવવા માટે મા બગલામુખીના યજ્ઞ અને હવનનું અનુષ્ઠાન કરવામાં આવે છે. આ જે જગ્યા છે ત્યાં બગલામુખી માતાજીનું હવન થાય છે. જે પણ વ્યક્તિ બગલામુખી માતાજીનું હવન કરવા માંગતા હોય એ વ્યક્તિએ પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. માતાજીના હવન માટે ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને રીતે રજિસ્ટ્રેશન કરી શકાય છે. રજિસ્ટ્રેશન કરવા માટે 350 રૂપિયા ભરવા પડશે. ત્યારબાદ હવનના કુલ 3 ભાગમાં વહેંચવામાં આવેલા છે. સામાન્ય હવન માટે 2100 રૂપિયા થાય છે, વિશેષ હવન માટે 5100 રૂપિયા થાય છે અને મહાવિશેષ હવન માટે 11,000 રૂપિયા થાય છે.
2 દિવસનો પ્રવાસ હતો, એક તો ઉજ્જૈન અને બગલામુખી. તો આપણે ઉજ્જૈનમાં મહાકાલ અને કાલ ભૈરવના દર્શન કર્યા. ખૂબ જ સારી રીતે આપણને મહાકાલ અને કાલ ભૈરવના દર્શન થઈ ગયા. ત્યારબાદ બીજા દિવસે અમે આવ્યા બગલામુખી માતાજીના મંદિરે. તો બગલામુખી માતાજીના પણ આપણને ખૂબ જ સારી રીતે દર્શન થઈ ગયા છે. તો હવે આપણો જે 2 દિવસનો પ્રવાસનો જે પ્રોગ્રામ છે તે પૂર્ણ કરીએ છીએ. જો તમને આવા મારા પ્રવાસના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.